બે દિવસ પહેલાં ખાંબોદર ગામે મોડી રાત્રે મધ્યપ્રદેશના ખેતમજૂરી પોતાની જ પત્નીને હત્યા કરી નાસી જનાર પતિને પોલીસે જૂનાગઢના મેંદરડા ગામેથી ઝડપી લઈ કાર્યવાહી શરૂ કરી હત્યામાં પત્નીનું કોઈ સાથે અફેર હોવાનું પત્નીને ધ્યાને આવતા હત્યા કરી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત આપી હતી પોરબંદરથી બાવીસ કિલોમીટર દૂર આવેલા ખાંભોદર ગામે વાડી વિસ્તારમાં થયા થયાની પોલીસને વાડી માલિકે જાણ કરતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો પોલીસને જાણવા મળ્યું કે નજીકના રોજડા ગામેથી મધ્યપ્રદેશના પતિ પત્ની ખાંભોદર ગામે એક માસ પહેલા જ મજૂરી કામે આવ્યા હતા બંનેને થોડા દિવસોથી ઝઘડો ચાલતી હતો અને તે ઝઘડો પત્નીની હત્યામાં ફેરવાયો હતો હત્યારો પતિ મુકેશ રાત્રિના અંધારામાં પત્ની ભગવતીને કપાળના ભાગે હથોડામાંથી થયા નિપજાવી નાસી ગયો હતો સમગ્ર મામલામાં ઊંડાણપૂર્વક પોલીસે તપાસ કરી તો જાણવા મળેલ કે ભગવતીબેનના અગાઉ અન્ય વ્યક્તિ સાથે લગ્ન થયેલ ત્યાં છૂટાછેડા થયેલ અને મુકેશ સાથે પ્રેમ થઈ જતા બંને એ લગ્ન કરેલ હતા અને અગાઉના લગ્ન દરમિયાન બાળકો હતા તે જૂના પતિ પાસે જ હતા હાલ મુકેશ અને ભગવતીને કોઈ સંતાન હતું નહીં હાલ પણ પત્ની ભગવતી અન્યના સંપર્કમાં આવી હોવાની માહિતી પતિ મુકેશને મળી અને થોડા દિવસ પહેલા ગળું દબાવો મારી નાખવાની કોશિશ કરી હતી પરંતુ કોઈ વચ્ચ એ પડીને બચાવેલ પરંતુ મુકેશને મનમાં ઝેર ભરાઈ આવ્યું હતું અને પત્ની ભગવતીનું બે દિવસ પહેલા હથોડાના ઘ ઝીકી હત્યા કરી દીધી હતી હાલ મુકેશ પોલીસ કસ્ટડીમાં પોપડ વહીવટની જેમ કબૂલાત આપી રહ્યો છે પોરબંદર જિલ્લાના ભગવદર પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે ખાંભોદર ગામ છે તેમાં ગઈકાલ પરમ દિવસે બાવીસ આઠ બે હજાર પચીસના લગભગ સવારે આઠ વાગ્યાને અરસામાં પોલીસને બાતમી મળેલ જાણ મળેલ કે ત્યાં ખીમાભાઈ લખુભાઈ ગોઢાણિયાની જે વાડી આવેલ છે તે વાડીમાં કામ કરતા જે મજૂર છે પતિ પત્ની જેથી તાત્કાલિક પોલીસ દ્વારા ત્યાં આગળ સ્થળ ઉપર જઈ કાર્યવાહી કરતા જે મરણ જનાર છે ભગવતીબેન વાઈફ ઓફ મુકેશ જગતસિંહ અલાવા તેને એમ્બ્યુલન્સ તથા એ ટીમ બોલાવી અને વિધિવત કાર્યવાહી કરેલ તથા આ કામના આ બાબતે તપાસ બનાવવા તપાસ કરતા તેમના પતિ જે છે મુકેશ જગતસિંહ અલાવા એમણે આ જે કૃત્ય છે મૃત્યુ હત્યા જવાનું એ કર્યું હોવાનું જાણવા મળેલ તથા એના વગેરે પુરાવા પણ મેળવેલ અને આ જે વ્યક્તિ છે આરોપી મુકેશ જગતસિંહ અલાવા એને શોધખોળની પણ પ્રયત્ન ચાલુ કરેલ જેથી ગઈકાલે એલસીબી પોરબંદર એલસીબી તથા બગવદર પોલીસ સ્ટેશનના કાર્યવાહીથી સદર જે આરોપી છે મુકેશ જગતસિંહ અલાવા એને વેંદડા ખાતેથી પકડી પાડેલ અને અત્રે લઈ આવેલ આ બનાવ બાબતેનું કારણ એ છે કે આ બંને જે પતિ પત્ની છે એ બંને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર આ જે વાડી માલિક છે સમજુબેન બેન વાઈફ ઓફ ખીમાભાઈ ગોટાણિયા એમને ત્યાં રહેતા હતા અને લગભગ દસેક દિવસથી આ બંને પતિ પત્ની વચ્ચે અણબનાવ હોવાનું જાણવા મળેલ અને અણબનાવમાં પતિને જે આરોપી છે મુકેશ અલાવા એને એની પત્ની પ્રત્યે પ્રેમ પ્રકરણની કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે પ્રેમ હોઈ શકે પ્રેમ સંબંધ હોઈ શકે એવી શંકાને કારણે તેમની વચ્ચે તકરાર ઝઘડો થતો રહેલ અને જે પરમ દિવસે બાવીસ તારીખે વહેલી સવારે એટલે લગભગ આશરે બે વાગ્યાથી લગભગ ત્રણ વાગ્યાની વચ્ચે આ જે આરોપી છે એમણે પોતાની પત્ની ભગવતીબેનને હથોડી જેવા હથિયારના ઘા માથા ઉપર તથા ડાબી બાજુ કાન અને માથાની વચ્ચેના ભાગે મારી અને એમની હત્યા નીપજાવેલ છે આ વ્યક્તિનો બંનેને પતિ પત્નીનો ઇતિહાસ એવો છે કે લગભગ ચારેક વર્ષ પહેલાં તેમણે પ્રેમ સંબંધથી પ્રેમ લગ્ન કરેલા હતા પત્ની જે છે એનો આ બીજા લગ્ન હતા અગાઉ પણ એમના લગ્ન થયેલ અને એમાં કોઈ સંતાન પણ હતું એમને અને ચાર વર્ષ પહેલાં આ બંને વ્યક્તિએ લગ્ન પ્રેમ સંબંધથી લગ્ન કરેલા હતા અને લગભગ એકાદ મહિનાથી અહીંયા ખાંભોદર રહેતા હતા તેની પહેલાં તેઓ રોજડા અને મેંદડા જૂનાગઢ ખાતે ત્યાં પણ તેઓ રહેલ છે અને ત્યાં પણ એમણે ખેતમજૂરીનું કામગીરી કરેલ છે આ આરોપીને ગઈકાલે વિધિવત ધરપકડ કરવામાં આવેલ છે તથા જે હત્યા માટે જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ પણ એને જ્યાં છુપાવી દીધું હતું ફેંકી દીધું હતું ત્યાંથી આપણે રિકવર કરવામાં આવેલ છે અને આજે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે